રોટલી કેવી બને?
રોટલી ફૂલીને ટેટા જેવી, આમ તમે ખાઓ તો ખુશ થઈ જાઓ.
શું મિત્રો, તમે પણ તમારા ઘર માટે બારે મહિના ભરવા લાયક ઘઉંની તલાશમાં છો અને સારા એવા ઘઉં જેની તમે તલાશ કરી રહ્યા છો અને એ પણ એમપીના સરબતી ઘઉંની તલાશ કરી રહ્યા છો, તમારી તલાશ અહીં આગળ પૂરી થાય છે, કારણ કે હું લઈને આવી ગયો છું તમારા માટે એવી જગ્યા જ્યાં આગળ તમને મળવાના છે એમપીના બેસ્ટ સરબતી ઘઉં અને 496 ટુકડી ઘઉં મળવાના છે અને એ જગ્યા છે આનંદ ટ્રેડર્સ અલિન્દ્રા. આવો આપણે એમના ઓનર સાથે મુલાકાત કરીએ અને વધુ માહિતી તેમની પાસેથી લઈએ. અમારા વ્યુઅર્સ જાણવા માંગે છે કે તમારી અહીંયા આગળ કઈ કઈ ફેસિલિટી અવેલેબલ છે?
અમારે ત્યાં તમને સારી જાતના 496 ટુકડી, સરબતી ટુકડી, સિહોરી ટુકડી અને બીજી અન્ય ઘણી જાતો આવે છે જે તમને બારે માસ અવેલેબલ થઈ જશે.
હા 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 હા, અમારા વ્યુઅર્સ જો આ રીલ જોઈને આગળ લેવા આવશે ઘઉં તો એમને કોઈ કમ્પ્લેન તો નહીં આવે ને?
કમ્પ્લેન આવવાના કોઈ ચાન્સ જ નથી મોન્ટુભાઈ, અમે ગેરંટી સાથે માલ આપીએ છીએ.
હા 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 હા
અગર જો ના ફાવે તો 100% માલ અમે રિટર્ન લેવા તૈયાર છીએ.
વ્યુઅર્સ, આ તો ખુશીના સમાચાર કહેવાય, તમે ગેરંટી મળે છે, ઘઉં ના ગમે તો પાછા આપજો બિંદાસ, એ પોતે કહી રહ્યા.
મોન્ટુભાઈ, આપણે ઘઉં જોઈ લઈએ.
આવો વ્યુઅર્સ, આપણે જઈએ. તો આનંદભાઈ, અમને બતાવો કે કઈ કઈ ક્વોલિટીના આપણી જે ઘઉં અત્યારે અવેલેબલ છે?
આ છે 496 ટુકડી ઘઉં છે.
ડબલ ચાર. જો વ્યુઅર્સ, તમે જોઈ શકો દાણો દાણો મોટો છે અને વ્યવસ્થિત છે અને સહેજ પણ કાંઈ વીણવાનું કંઈ છે જ નહીં, એટલે ડાયરેક્ટ ભરી જ દેવાના, કાંકરા કાઢવાના, નાના મોટા ઘઉં અલગ કરવાના, કોઈ તકલીફ થવાની નથી, સીધું ભરવાનું જ કામ રહેશે. બીજું કયા ઘઉં છે બીજા?
આ છે સરબતી ટુકડી.
હા, વ્યુઅર્સ, તમે જોઈ શકો છો દાણો કેટલો અલગ દેખાઈ રહ્યો છે. 496 અને જે સરબતી ઘઉં છે એમાં માઇનોર ડિફરન્સ દેખાઈ રહ્યો છે અને ચોખ્ખા ચટક ઘઉં છે. તો આનંદભાઈ, આજે જે તૈયાર માલ છે એનો સ્ટોક તો બહુ ઓછો લાગી રહ્યો છે અને આ બધું શું છે?
આ છે મોન્ટુભાઈ કાચો માલ છે જે અમે એમપીથી ડાયરેક્ટ ખરીદી કરીએ છીએ.
હા
અને બીજી વસ્તુ એવી છે કે જે માલ તૈયાર થાય એ એટ એ ટાઈમ બુક થઈને ઉપડી જ જાય છે.
હા, એવું છે એમ.
હા
એટલે વ્યુઅર્સ, વહેલા તે પહેલા જલ્દી ફટાફટ બુક કરાવજો અને આવજો, કારણ કે કાચો માલ તો બહુ છે પણ જે તૈયાર માલ છે એ રહેતો જ નહીં, લોકો લઈ જ જાય છે, હે ને?
હા, અને મોન્ટુભાઈ બીજું શું, કાચો માલ અમે એમપીથી જાતે ખરીદી કરીએ છીએ અને જાતે જ મિલિંગ કરીએ છીએ અને તમને જ્યારે પણ મળશે ત્યારે તાજું મિલિંગ જ મળશે.
હા, ઓહો, એટલા માટે કોઈ ટેન્શન વાળું કામ જ નથી. લોટ ઓફ ક્વોન્ટિટી મારી પાસે કાચો માલ તમે જોઈ શકો વ્યુઅર્સ અવેલેબલ છે અને જે તૈયાર માલ છે એના માટે તમારે ફોન અવશ્ય કરવો પડશે. આપણે જે એના રેગ્યુલર કસ્ટમર છે એમનું રિવ્યુ લઈએ. તમે શું કહેશો અમારા વ્યુઅર્સને?
હું 5 વર્ષથી અહીંયા આગળ એક ધાર્યા ઘઉં લઉં છું અને 5 વર્ષથી અમારી ક્વોલિટીમાં અમારે કશું કહેવાનું આવતું નથી અને એમની ક્વોલિટી એક ધારી જ આવે છે.
હા હા હા,
અને અમે છેક અમદાવાદથી અહીં લેવા આવ્યો છું.
અમદાવાદથી આવ્યા છો?
હા,
મેં તમને વ્યુઅર્સ કહ્યું હતું ને, દૂર દૂરથી લોકો આવ્યા છે, જો પ્રૂફ મળી ગયું, અમદાવાદથી આવ્યા છે.
હું અમદાવાદથી લેવા આવ્યો છું.
અને લોકો શું કે તમારા ઘરના શું પછી ખુશ છે કમ્પ્લીટ?
હા, ખુશ કમ્પ્લીટ.
આ જ ઘઉં,
આ જ ઘઉં, એક જ ક્વોલિટી, એક જ ધારી.
રોટલી કેવી બને?
રોટલી ફૂલીને ટેટા જેવી, આમ તમે ખાઓ તો ખુશ થઈ જાઓ.
રોટલી ફૂલીને ટેટા જેવી થઈ છે, જબરજસ્ત વાના.
હા.
ઘઉં સિવાય અમારા ત્યાં તમને સિઝનમાં ચોખા આમ તો બારે માસ રાખીએ જ છે.
હા હા,
ગુજરાત 17ના ચોખા, લચકારી કોલમ છે, વાટલા, પોણિયા, દરેક વસ્તુ મળી જશે.
અને અમારા વ્યુઅર્સ અહીંયા આગળ આવવા માંગશે તમારી રીલ મિલની અંદર, તો આ રીલ જોઈને મિલમાં આવવા માંગશે તો કેવી રીતે આવશે? લોકેશન?
તમે જો નેશનલ હાઈવે એટલે રધોણા ચોકડી, નેશનલ હાઈવે ઉપર રધોણા ચોકડીથી એક્ઝેક્ટ 100 કિલોમીટર થાય છે અને અલિન્દ્રા ગામ લાગે છે.
હમ હમ
રધોણા સોજિત્રા રોડ ઉપર જ આવેલું છે, મોબાઈલ ટાવરની પાસે અલિન્દ્રા ગામ.
બરાબર, ઓકે. તો વ્યુઅર્સ, આ હતી આપણી નવી ખોજ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ અવશ્ય કરજો. Bye bye.